વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 3 વિષય ગણિતની અંદર આપણી દ્વિતીય વાર્ષિક પરીક્ષા મિત્રો તારીખ 5/4/2024ને શુક્રવારના રોજ જે પેપર આવનાર છે તે તમારું 40 ગુણનું પેપર હશે અને 2 કલાકની અંદર આપણી શાળામાં આ પેપર પૂર્ણ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારું જે પ્રશ્નપત્ર છે એ કેવી રીતે પૂછાશે તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં કરીશું, જે તમારી આવનારી એક્ઝામમાં તમને મિત્રો ખૂબ જ ઉપયોગી નીવડશે. મિત્રો, ખાસ કરીને તમે જો ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 3ના મિત્રો તમામ જે પ્રશ્નપત્રનું સોલ્યુશન છે તે મોકલી શકીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1થી શરૂઆત કરીશું. અહીંયા તમને સૌપ્રથમ પેટર્ન એટલે કે ભાગ મુજબ ખાલી જગ્યા પૂરવાની કહેવામાં આવશે, જેની અંદર મિત્રો તમે જોશો પહેલો પ્રશ્ન છે 138, પછી 142, 147, 152, 157. તો અહીંયા તમે જોશો તો 5 5 મિત્રો જે ઉમેરવામાં આવેલા છે, બરાબર? તો દરેક સંખ્યામાં 5 5 ઉમેરતું જવાનું છે. એવી રીતે 157માં પણ 5 ઉમેરીએ તો 162 છે એ મિત્રો થાય છે. તો આવી રીતે પૂર્ણ કરવાની રહેશે. એવી રીતે બીજો પ્રશ્ન મિત્રો છે 209, 206, 203, 200. તો અહીંયા તમે મિત્રો જોશો તો 3 3 3 3 માઇનસ થતા ગયા છે. તો મિત્રો 209માંથી 3 માઇનસ કરીએ તો 206, 206માંથી 3 માઇનસ કરીએ 203, 203માંથી 3 માઇનસ કરીએ તો 200 અને 200માંથી 3 માઇનસ કરીએ તો 197 છે એ આપણો જવાબ આવશે. તેવી રીતે મિત્રો ત્રીજો પ્રશ્ન છે 1 2, બરાબર? તો અહીંયા તમે જોશો 1માં 1 ઉમેર્યો તો 2 થયા, 2માં 2 ઉમેરીએ તો 4, 2માં 3 ઉમેર્યા તો 7, 2માં 4 ઉમેરવામાં આવે તો 11. એવી રીતે હવે મિત્રો ક્રમ કયો આવશે? 5 નંબર. તો 11ની અંદર 5 ઉમેરવામાં આવે તો કેટલી રકમ થાય છે? 100, 16. તો મિત્રો અહીંયા 16 છે એ આપણો જવાબ થશે. તો આવી રીતે તમારે પેટર્ન પૂર્ણ કરવાની છે. ચોથું છે પહેલું એકમાં મિત્રો 4 ઉમેર્યા તો 5 થયા, પાંચમાં મિત્રો 4 ઉમેર્યા 9, 9માં 4 ઉમેર્યા 13, 13માં 4 ઉમેર્યા તો 17. તો 4 4 ઉમેરતા જવાનું છે. તો એવી રીતે 17માં પણ 4 ઉમેરીએ તો જવાબ આવશે 21. પાંચમો પ્રશ્ન છે 11, 11 દુ 22, 22માં 11 ઉમેરીએ તો 33, 33. મિત્રો અહીંયા 10 10 ઉમેરવાના છે, બરાબર? 11માં 10 ઉમેરીએ તો 22, 22માં 10 ઉમેરીએ 33, 33માં 44 અને 44માં 10 ઉમેરીએ તો 55 થાય. તો આવી રીતે આપણે આગળ પેટર્ન પૂર્ણ કરવાની છે. પ્રશ્ન 2 ઉપર જઈશું. અહીંયા કોષ્ટકના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. મિત્રો અહીંયા કોષ્ટકમાં આપેલું છે મનપસંદ મીઠાઈ, મનપસંદ મીઠાઈ અને આ બાજુ લોકોની સંખ્યા. તો તમને જે જલેબી ખાનાર છે એમની સંખ્યા 12 છે, મોહનથાળ ખાનાર છે તો એમની સંખ્યા 15 છે, ટોપર પાક ખાનારની સંખ્યા 8 છે, પેડા ખાનાર લોકોની સંખ્યા 5 અને બરફી ભાવતી હોય તેવા લોકોની સંખ્યા 10 છે. તો એવી રીતે આપણે અહીંયા પ્રશ્નોના જવાબ આપવાના છે.
પહેલો પ્રશ્ન છે, સૌથી વધુ મનપસંદ મીઠાઈ કઈ છે? તો સૌથી વધુ મનપસંદ મીઠાઈ હોય તો તે છે મોહનથાળ, 15 લોકોને ભાવે છે. બીજો, ટોપર પાક કેટલા લોકોની મનપસંદ મીઠાઈ છે? તો ટોપર પાક મિત્રો 8 લોકોની મનપસંદ મીઠાઈ છે. સૌથી ઓછી મનપસંદ મીઠાઈ કઈ છે? તો સૌથી ઓછી પેડા છે અને એ 5 લોકોને ભાવે છે, એટલા માટે સૌથી ઓછી મનપસંદ મીઠાઈ કહેવાય. 12 લોકોની પસંદગીની મીઠાઈ કઈ છે? તો 12 લોકો જલેબી વધારે ભાવે છે. અને પાંચમો છે, મીઠાઈ કઈ કઈ છે? તો મીઠાઈમાં મિત્રો જોઈએ તો જલેબી, મોહનથાળ, ટોપર પાક, પેડા અને બરફી છે, એ બધી જ મીઠાઈઓ છે અને એ મીઠાઈઓના નામ લખવાના તમારે આવનાર છે. પ્રશ્ન 3 છે, નીચેના દાખલા ગણવાના છે. અહીંયા તમે જોશો તો મિત્રો આવા દાખલા તમારી પરીક્ષામાં પૂછી શકે છે. જેમ કે એક ગામમાં 7 ફળિયા એટલે કે ગલી છે, આવા દરેક ફળિયામાં 28 મકાન હોય તો આ ગામમાં કુલ કેટલા મકાન હશે? તો મિત્રો 28 મકાન હોય અને 7 ફળિયા છે તો 28 ગુણ્યા 7 કરીએ તો આવશે 196 જવાબ, તો 196 મકાન હશે. બીજું, એક પુસ્તકના 63 પાના છે તો આવા 9 પુસ્તકના કુલ કેટલા પાના થાય? તો મિત્રો એક પુસ્તકના 63 હોય અને 9 પુસ્તકના પાના ગણવા હોય તો 63 ગુણ્યા 5 9 કરીએ તો જવાબ આવે છે તે 567 પાના થશે. એના પછી ત્રીજું છે 25 ગુણ્યા 6, તો 25 ગુણ્યા 6 કરીએ તો 150 જવાબ થાય છે. પ્રશ્ન 4 ઉપર જઈશું. અહીંયા મિત્રો વિવિધ પાત્રોમાં સમાતા પાણીને આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. મિત્રો જેમ કે માટલું છે, પ્યાલો, જગ અને ટાંકી છે. પહેલો પ્રશ્ન છે, સૌથી ઓછું પાણી શામાં સમાશે? તો આપણને ખબર છે સૌથી નાનું પાત્ર પ્યાલો છે, તો સૌથી ઓછું પાણી પ્યાલામાં સમાય, તો આપણો જવાબ પ્યાલો આવશે. બીજું, માટલું અને જગ બંનેમાંથી ઓછું પાણી શામાં સમાશે? તો મિત્રો આપણને માટલું આપ્યું છે અને જગ, તો સૌથી ઓછું પાત્ર નાનું કયું તો જગ છે, તો જગમાં સૌથી ઓછું પાણી સમાય. ત્રીજું છે, સૌથી વધુ પાણી કયા પાત્રમાં સમાશે? તો સૌથી મોટું પાત્ર કયું છે? તમે કહેશો સાહેબ ટાંકી છે, તો ટાંકીમાં સૌથી વધુ પાણી સમાય. ચોથું છે, પ્યાલા અને જગ બંનેમાંથી વધુ પાણી શામાં સમાશે? તો મિત્રો પ્યાલો નાનો છે, જગ મોટો છે, તો જગમાં વધુ પાણી સમાશે, તો આપણે જગ જવાબ આવી શકે, આવી શકે નહીં, આવશે જ. પાંચમું, માટલામાં અંદાજે કેટલા લીટર પાણી સમાશે? મિત્રો માટલું છે 10 લીટર 15 લીટરનું હોય છે, તો આપણે આશરે જવાબ લખવાનો છે એટલે 10 લીટર આપણે લખી શકીએ છીએ. તો આવી રીતે તમારે આ પણ પ્રશ્નોના જવાબ ચિત્રના આધારે આપવાના આવશે. પ્રશ્ન 5 છે, એમાં મિત્રો નીચેના દાખલાઓ ગણવાના છે. પહેલો પ્રશ્ન છે, ભારતી 2 વર્ષની હતી ત્યારે તેનું વજન 13 કિલોગ્રામ હતું. તે 5 વર્ષની થઈ ત્યારે તેનું વજન 28 કિલોગ્રામ થયું, તો 3 વર્ષમાં તેનું વજન કેટલા કિલોગ્રામ વધ્યું? તો તમે જોશો કે ભાઈ 2 વર્ષની હતી ત્યારે 13 અને 5 વર્ષની થઈ તો 28 થયું, તો 28માંથી 13 માઇનસ કરીએ તો 15. તો ભારતીનું 3 વર્ષમાં વજન કેટલું વધ્યું કહેવાય? 15 કિલોગ્રામ વજન વધ્યું કહેવાશે.
બીજો પ્રશ્ન મિત્રો છે, રૂબીનાબેન દુકાનેથી 12 કિલોગ્રામ ખાંડ ખરીદે છે, 8 કિલોગ્રામ ગોળ ખરીદે છે, તો તેમણે ખરીદેલી બંને વસ્તુનું કુલ વજન કેટલું? તો 12 વત્તા 8 તો 20 કિલોગ્રામ થયું. તો 20 કિલોગ્રામ મિત્રો બંનેનું વજન થશે. બીજું છે, 2 કિલોગ્રામ બરાબર કેટલા ગ્રામ થાય? મિત્રો, 1 કિલોગ્રામ બરાબર 1000 હોય તો 2 કિલોગ્રામ બરાબર 2000 ગ્રામ થશે. પ્રશ્ન 6 ઉપર જઈએ તો નીચે બતાવેલ પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપવાના છે. અહીંયા પહેલો પ્રશ્ન છે કે અહીં બતાવેલ કેશ મેમો મુજબ એક રમકડાની ગાડી અને 3 ગ્લાસ દૂધના કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો મિત્રો, અહીંયા કુલ 25.50 રૂપિયા છે એ ચૂકવવા પડશે, જે તમે અહીંયાથી ગણી શકો છો. બરાબર, 15 ને 10 25 થાય અને અહીંયા 50 પૈસા છે એ પણ ઉમેરવાના છે, તો 25.50 રૂપિયા થયા. બીજું છે, અહીં બતાવેલ કેશ મેમો મુજબ એક રમકડાની ગાડી, 3 પેન્સિલ અને 7 ચોકલેટના કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો એમાં મિત્રો જવાબ આવશે 17.50 રૂપિયા. આનો સરવાળો આપણે કરવાનો છે. તો આવી રીતે મિત્રો તમારા દાખલા પૂછાવાના છે. નેક્સ્ટ દાખલો છે, નીચે બતાવેલ બે નોટોની કુલ કેટલા રૂપિયા છે? તો મિત્રો અહીંયા તમને 50 રૂપિયા છે, આ 10 રૂપિયાની નોટ છે, તો કુલ 50 વત્તા 10 એટલે 60 રૂપિયાની નોટો છે અથવા 60 રૂપિયા છે. પ્રશ્ન 7માં મિત્રો અહીંયા પેટર્ન ડિઝાઇન પૂર્ણ કરવાની છે. તો અહીંયા તમારી જે મિત્રો આકૃતિ છે એ પ્રમાણે તમારે ડિઝાઇન છે એ પૂર્ણ કરવાની છે, આપણે જે કરેલી છે. તો આવી રીતે તમારે ડિઝાઇન પણ પૂર્ણ કરવાની રહેશે. બરાબર, ઓકે. ચાલો ત્રીજો પ્રશ્ન છે, ઉપરની ડિઝાઇનમાં વપરાયેલ ટાઇલ્સનો આકાર કેવો છે? તો અહીંયા તમે જોશો મિત્રો, ટાઇલ્સનો આકાર કેવો છે? ચોરસ છે. બરાબર, તો ચોરસ ગણાશે. પ્રશ્ન 8 છે, દાખલા ગણવાના છે. પહેલો પ્રશ્ન છે, 40 કેળા 5 બાળકોને સરખે ભાગે વહેંચતા દરેક ભાગે કેટલા કેળા આવે? તો મિત્રો 40 કેળા છે અને 40 કેળા 5 બાળકોને આપવાના છે, તો 40 ભાગ્યા 5 કરીએ તો 5 અઠું 40, તો દરેકને ભાગે 8 કેળા આવે. એવી રીતે બીજું છે, 18 ફુગા 3 છોકરાને સરખે ભાગે વહેંચતા દરેક ભાગે કેટલા ફુગા આવે? તો 18 3 છોકરા 18 ભાગ્યા 3 કરીએ તો 6 ફુગા દરેકને ભાગે આવશે. પછી 28 ભાગ્યા 7 કરવાના છે, તો 28 ભાગ્યા 7 કરીએ તો 7 ચોક 28, તો અહીંયા 4 છે જવાબ આવશે. તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે તમારા દાખલા છે આવવાના છે. ખાસ મિત્રો તમને ઉપયોગી નીવડે એવું પેપર છે. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે. વિદ્યાર્થી મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.